નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. બાજરી 398થી 451, તલ સફેદ 2500થી 2880, ઘઉં ટુકડા 474થી 615, કપાસ 1200થી 1521 રૂપિયા, તુવેર 1200થી 2225, ધાણા 750થી 1610, જુવાર 967થી 968, વરિયાળી 700થી 1700 રૂપિયા, જીરું 3715થી 6645, રાયડો 895થી 896, એરંડા 775થી 1071, શેણા 1080થી 1480 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન 457થી 531, મગફળી ઝીણી 1130થી 1236, મગફળી 1050થી 1287, કપાસ 1030થી 1496 રૂપિયા, જુવાર 771થી 1150, તલ કાળા 2935થી 3165, તલ સફેદ 2110થી 3185, ઘઉં ટુકડા 440થી 631 રૂપિયા, શેણા 915થી 1142, તુવેર 1270થી 1900, ધાણા 1050થી 1400, સોયાબીન 839થી 840 રૂપિયા, જીરું 3700થી 6225, એરંડા 1051થી 1097, ચણા 915થી 1142 રૂપિયા.